ગુજરાતના ખેતરોમાં જ્યારે મકાઈ લહેરાય છે ત્યારે ખેડૂતોના સપનાઓની શરૂઆત પણ થાય છે. મકાઈનું ઉત્પાદન વધારવા IFFCO લઈને આવ્યું છે નેનો ડીએપી પ્રવાહી. મકાઈના 1 કિલો બિયારણને 5 મિલીલીટર IFFCO Nano DAP થી બીજ માવજત આપી 25થી 30 મિનિટ સુધી સૂકવી વાવેતર કરવાથી મકાઈની સ્ફુરણ શક્તિમાં વધારો થાય છે અને તંદુરસ્ત તેમજ મજબૂત મૂળ સાથે વહેલો અને સારો ઉગાવો આવે છે. મકાઈના પાકને 30થી 40 દિવસ પછી જ્યારે ફરીથી પોષણની જરૂર પડે છે ત્યારે ફૂટ અવસ્થાએ અને ચમરી આવતા પહેલા IFFCO Nano DAP નો 50થી 75 મિલીલીટર પ્રતિ 15 લીટર પાણીમાં ભેળવી છંટકાવ કરવાથી છોડને ઝડપી પોષણ મળે છે. દાણા ટોચ સુધી ભરાય છે. વજનદાર અને ચમકદાર દાણા મળે. ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મળે. મકાઈના પાકમાં IFFCO Nano DAP નો ઉપયોગ કરી પરંપરાગત ફોસ્ફેટિક ખાતરનો વપરાશ ઓછો કરી ખાતર ખર્ચ ઘટાડી શકાય છે. પાકનો વિકાસ થાય ઝટપટ. મકાઈને આપો IFFCO Nano DAP નો પટ.